ઉનાળાની ગરમીઓ માટે દરેકના ઘરમાં અવનવા sharbat તો બનતા જ હોય છે, પરંતુ આજે હું તમારી સાથે શેર કરીશ કાકડીનું એકદમ નવું sharbat બનાવવાની રેસીપી, જે શરીરને ઠંડક આપશે, લૂથી બચાવશે અને બોડીને ડિટોક્સ કરવામાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરશે. તો આ વિડીયો જોઈ અને કાકડીનું એકદમ નવું sharbat તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. sharbat બનાવવા માટે મેં અહીંયા ફુદીનો, કાકડી, આદુ અને લીંબુ લીધેલા છે, જેને આ રીતે આપણે કટ કરી અને તૈયાર કરી લઈશું. ત્યારબાદ મિક્સરનું નાનું જાર લઈ અને તેમાં આદુ, ફુદીનો અને કાકડી એડ કરીશું અને હવે તેમાં થોડું પાણી એડ કરી અને તેને એકદમ સરસ રીતે આપણે તૈયાર કરી લઈએ. આ રીતે એનું એકદમ સરસ એવું સ્મૂથ મિક્સર બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ આ રીતે એક બાઉલ લઈ અને આ મિક્સરને આપણે ગાળીને એડ કરીશું, જેથી કરી અને આપણું sharbat એકદમ સરસ એવું સ્મૂથ બનશે. હવે આ sharbatમાં આપણે થોડું પાણી એડ કરી અને તેને પણ સરસ રીતે ગાળી લઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી લીંબુ, 1 ચમચી ખાંડ, અડધી ચમચી સંચર પાવડર એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. તમે તમારા પસંદગીના કોઈ પણ મસાલા એડ કરી શકો છો. ત્યારબાદ બધું સરસ રીતે મિક્સ કરી અને sharbatને તૈયાર કરીએ. હવે એકદમ સરસ એવું ઠંડુ અને રિફ્રેશિંગ sharbat બની અને તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે સર્વ કરીએ. તો જો તમે ક્યારેય આ રીતેનું kakdi nu sharbat ના બનાવ્યું હોય ને, તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.